હું ગોતો એલા ભાઈ ભાઈ અલે છોકરા મીડા કેસોડા ગોતવા આજ તારીના. અમાર ધૂલા ડોન આવ્યા છે અહીંયા, શું કહેવાય, હોળી કરવાની, ધૂળેટી કરવાની. ભાઈ ભાઈ તડકાના મંડાણા હો પાછા નથી ન્યા. સડી જા માથે, માથે સડી જા. તો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા બ્લોગમાં. તડકો હામો પીડ્યો છે પણ કાંઈ વાંધો નહીં, તડકો નહીં. હમણાં 3 દિવસ તો તાવે હામો પીડ્યો તો યાર માઇન્ડ મજા આવી છે કંઈક. એક બે દિવસ આપણા બ્લોગ નહીં આવ્યો હોય ને ભાઈ, તાવને માથું ને હારું માથું જોરદાર દુખતું છે. એવું ચાલો ભાઈ, શુભ શરૂઆત કરીએ. આજ ભાઈ હોળી છે, આજ હોળી કરવી ને, ઓલી હોળી નહીં ભાઈ, આ હોળીની વાત કરું. ઓલી હોળી આપણે નથી કરવી ભાઈ, એમાં મજા ન આવે કાંઈ. આજ તો હું બધું વીડિયો કરીએ શરૂઆત. અમારે એક કાકાના છોકરાનું છે, ઓલું કહેવાય પોટી કે ગેમ, પોટી પાડી નાખવી છે. અને એક બીજા અમારે એક ભાઈ છે, એના છોકરાની છે પોટી ગેમ જે જોઈ. આજે જાહું ગામમાં અને દેખાડશું તમને હોળી કેવી થાય છે. હોળી અમારા ગામની, તમારા ગામમાં કેવી થાય છે કોમેન્ટ કરજો હોળી. બાકી હાલો હોળી ઉપર લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ઇન્સ્ટાગ્રામમાં પણ આટો મારજો. હાલો તમને આજના સીન દ્રશ્યો બતાવી. ઢેબરા વેબરા બની ગયા છે જોરદાર અને બાજરાનું કામકાજ એ થઈ ગયું છે ચાલુ. ભાઈ શું કહેવાય, ઓલો શું કહેવાય ને, લણવાનું. હા ભાઈ લણવાનું ભૂલાઈ ગયું યાર બધું આમાં. તાવે હાવ દઈ દીધા, બે દીધા ખેતરમાં આટો મારવા નહીં ગયો બોલો, નકર મને રેવાય નહીં એમ ખેતરમાં ગયા વગર. પણ કાંઈ વાંધો નહીં, આપણે રિપેર થઈ ગયા છે, એ થોડો ઘણો અવાજમાં ફરક છે. હા ઓલું તબિયત બગડે એટલે કાંઈ મજા ન આવે, આમ સૂનું સૂનું લાગે બધું. હું કાંઈ વાંધો નહીં. અમારા ભૌતિકભાઈને બધા કેવડાનો કલર બનાવે છે. આપણે કુદરતી જ રહેવાવાળા, અહીંથી આમ બહાર જોવો તોય તમને કેવડા જ દેખાય. એ પછી જોઈ લેજો, અત્યારે નથી જો. હાલો બાકી બતાવીશું તમને આજના સીન દ્રશ્યો નજારાઓ.
હા યાર, બાકી જોઈ લો ફાગણ મહિનાની પૂનમનો સાંધો. વાહ ભાઈ વાહ, કાંઈ દેખાય નહીં એમાં. આપણે ગામમાં તો જવાનું જ છે, પણ હું આમ ખેતરમાં આંટો મારવા નીકળી ગયો. મેં કીધું તમને એક વાત કરું ઓલી હોળી વિશેનું. તો એક વખત રાજા હિરણ્યકશ્યપને બ્રહ્માજીએ વરદાન આપેલું કે તને કોઈ મારી નહીં શકે, કે જમીન ઉપર, આકાશમાં, પક્ષી, પશુ, પ્રાણી, આ તે તને કોઈ નહીં મારી શકે. અને ભાઈ રાજા હિરણ્યકશ્યપને આવી ગયું અભિમાન. ભાઈ મોઢામાં રખાય એમ નથી, નકર હું હાલી નહીં શકું પાછું. અભિમાન આવી ગયું એટલે એનો છોકરો ભાઈ પ્રહલાદ, એ પાછો ભાઈ હાવ ભગતમાં, એ ભગવાનની પૂજા કરે, ભગવાનને માને. અને આ હિરણ્યકશ્યપ આ કે આઈ એમ સમથિંગ, હું જ કાંઈક સવી કે બધાનો બાપ. અને એને આવી ગયું અભિમાન. એ તો ભાઈ ભગવાનને માનવાનું બંધ કરી દીધું ને ભગવાનને માનતા એને કર્યા બંધ. તમે મને ભેગે લાગો એ કે હું જ ભગવાન છું. ભગવાન કે આ તો મેળ જ ન આવે. એટલે હિરણ્યકશ્યપે એના છોકરાને કીધું કે તું જો તારા ભગવાન એટલો બધો માનતો હો તો એ કે હું આ અગ્નિ હળગાવું, એમાં બેસી જા ને જો તું જીવતો રહી જા તો માનું. એવું કંઈક જ હોય છે ને? હા, એવું કંઈક જ હોય છે. એટલે પ્રહલાદ કે વાંધો નહીં. કશ્યપનો દીકરો આપણે પ્રહલાદ, એ હોળિકાના ખોળામાં બેહીને ભાઈ અગ્નિ પ્રગટાવી તો એ પ્રહલાદ બસી ગયો અને હોલિકા તું હોળીનું દહન થઈ ગયું. એ ઉપરથી આપણે હોળીનો તહેવાર ઉજવીએ છીએ ફાગણ મહિનાની પૂનમે. ભાઈ જો મસ્ત મજાનો ચાંદા મામા ખીલી ગયા છે. અને કહેવાનો બીજો મતલબ કે ભાઈ આપણે ગમે એ થઈ જાય, ખોટું વાયડું નહીં થવાનું, હું ખોટું ઉડવાનું નહીં. આપણે જેવા ઘણા હોય છે પણ એટલું બધું ઉડવા નથી માગતા હોતા. હું જ કાંઈક છું એવો તો અહંકાર કોઈ દી કરવાનો જ નહીં જિંદગીમાં તે. બાકી આમાં લેવાય જાઓ. ને પછીની કંઈક કથા એવી હોય છે કે ભગવાન શ્રી કૃષ્ણ નૃસિંહ અવતાર ધારણ કરીને આવે છે. નૃસિંહ એટલે કે અડધા નર માણસ અને અડધું સિંહનું શરીર. ને સંધ્યા સમયે ઉંબરા વચ્ચે ભાઈ હિરણ્યકશ્યપને મારે છે, ફાડીને ચીરી નાખે છે પંજે પંજે. ઉપરથી કહેવા માગે છે કે દેવી શક્તિનો અસુરી શક્તિ પર વિજય. બોલો, ઉંબરા વસાળા ફાડી નાખે આખો હિરણ્યકશ્યપ. મારા ગામને બહુ રસો પાછો, કાંઈ કે પ્રસંગ હોય એટલે મસ્ત મજાનું આયોજન હોય, જોરદાર ઝક્કાસ બોરાળા ગીરમાં, કે કેવું જ ન પડે. એને બધા માણસો મોજથી ને ઠાઠથી આગળ જોજો ગામમાં જઈને દેખાડવું એકદમ જલસા જ કરતા હોય. મોજ માણી જ લેવાની ભાઈ પ્રસંગોની. પછી નાનો હોય, મોટો હોય, ખરાબ હોય, એટલે શું કહેવાય, દુઃખનો પ્રસંગ હોય તો દુઃખ વેચી લેવાનું, બાકી બધું કરી લેવાનું જિંદગીમાં. સાદા મામા જો યાર ફોન ક્વોલિટી નથી આપતો બહુ કીધી જો. ને આ જમવાનું હતું બે ઠેકાણે, પણ આપણને મજા છે નહીં ભાઈ, એટલે આપણે ઘેર જ ખાઈ લીધું. મેં કીધું યાર ખોટી તબિયત બગડે, મારા અવાજમાં થોડોક ફેર લાગતો હોય છે, લાગે જ તે ને ભલામણા યાર, મજા નથી, મને ખબર તો છે તમને. હલો હું આમ ઘેરે જાઉં પાછો. વાહ ભાઈ, હું ક્યાંય દેખાડા મળ્યા. હાલો બેન કરો એ બધું. હાલો હું કંઈક પ્લાનિંગ કરું ગામમાં જવાનું. હા, હું છે ગુડીબેન? ગુડીબેન જો હા ફુગા છે.
ફુગા.
પછી હું કંકુ લીધું?
હા.
વાહ ગુડીબેન.
કંકુ છે અને આની મંદિર પાડી છે.
એ કાલ હોય પણ આજ ન હોય કઈ.
હું ફૂલાવતી નથી.
જો પડી ગયો જો. તો હું કીધું જોશો ટેસ્ટિંગ કરશો તો જોઈ લ્યો.
એ નહીં. આને
શું કરવાનું છે તારે અત્યારે?
ફુગા ફુલાવાના છે.
ફુગા ફુલાવાના છે, ફુગા ફુલાવા તારે. ફાઇનલમાં ભાઈ અમારે ભીમા કાકા ચાર તો ક્યાં છે હવે માઇન માઇન તૈયાર કરે. હાલો જઈએ આમ હોળીની જગ્યાએ. હોલિકા દહનની હોળીની જગ્યાએ એમ ન કહેવાય ડો. જોઈ લો અમારે ડ્રાઇવિંગ કરશે ભીમા કાકા. યાર હું તમને ગામ દેખાડું રાતનું. પેલી ટ્રાય ચાલુ થઈ જાય તો હું જોઈને કાકા. આ બધા મારી પાસે ટ્રેન એલા કરી નાખી હું કે કાચા કરીને ચડાવે હો. અઘરું છે ભાઈ આ ગાડીઓનું તે ને ફાવતી હોય ને એને જ ફાવે આ તે. કા કાકા આમાં અઘરું પડે બધું. જવા ગયો હાલો.
મિત્રો આપણે નીકળી ગયા છે બોરાળાની હોળી કરવા.
એમ નો કહેવાય કાકા, અમારા ગામનું તમને હોળિકા દહન દેખાડી એમ એવી રીતના બોલવાનું.
એવું એટલે બધું નથી ખબર પડતી.
એટલી બધી નથી પડતી ને, આપણો વાંધો દે આપણને ખબર કાંઈ ન પડતી. લેવા મળીએ કાં ઓધડું ખબર ન પડે કાંઈ. કાંઈ વાંધો નહીં, હાલો ખબર પડી જાય હમણાં. એ કૂતરા શેટો રે ભાઈ અત્યારે તું મને જવા દે. જો આવી ગયો. બે કરો બે કરો આવે છે હજી હમણાં. વાડી વાળા આવ્યા હોય કે ન આવ્યા હોય કોને ખબર. બાકી તો આવી જાય કા.
અને બ્રેક ક્યાં લાગે?
બ્રેક ન મારવાની હોય, બ્રેક ને શું કરવી, પગ ધરડી નાખવાનો એવું લાગે તો. તમે હું બોલી નવી ગાડીની ટેવ છે ને, નકર તમે ડિસ્કવરમાં હેઠે પગ અડાડી દેતા.
એટલે તો ઊભી રહી જાય છે.
હવે ગામમાં એ સંતવાણી દાયરા ચાલુ છે ભાઈ અમારે મંદિરે તો. કેમ કાકા? કાકા ભાઈ અમારે શાળાનો નજારો ભાઈ કે કેવો ન પડે એનો મસ્ત. જોઈ એ આ કારખાનું છે.
એ મંદિર નથી, કારખાનું છે હો હીરા. આજે બધા નાના નાના વરાજા ભાઈ ભણવા નીકળ્યા હોય ને,
આ
હા એનો તહેવાર છે.
છોકરો બે વખત ભણાય કા જિંદગીમાં.
એવું નથી અમુકનો વારો ન આવે ને એટલે એકવાર પરણાવી દે.
બહુ કીધું ભીમા કમર મજાક મજાકમાં હાસુ કહી દે.
એટલે એમ
હું
એવું નથી, અમુક પછી કોર્ટ મેરેજ નથી કરી લેતા.
આ કોર્ટ મેરેજ કરી લઈએ, એને કઈ આવો મોકા મળે નહીં પછી માંડવાના કા બે નહીં તો એ કે કોર્ટમાં પરણી ગયા ને ભાઈ. હવે અમારે એ કે
હા જો બોરાળાનો નજારો જો,
ભગવાન કોઈને કોર્ટમાં ન પરણાવે એવું અમે પ્રાર્થના કરીએ ભગવાનને.
ભગવાન ગમે અહીંયા પવણાવે એ પવણાવવા જોઈએ એમ કે ભલે.
પરણાવો ગમે એમ એમ એ વાતે હા છે, ક્યાંક ગોઠવો.
હા, આપણે ઉના અમરેલી દીવ હાઈવે ચડી ગયા છીએ.
ઓહો
અમારે ગામની હોળી 2-5 વર્ષથી બારો બહાર રાખે છે. નજારો જોવો દેખાય છે.
હા, ચાલુ થઈ ગયું મસ્ત મજાનું બધું પ્રગટાવી દીધી.
અત્યારે તો જો કે લગભગ તો બધાની ઘેરે હોળી થતી જ હોય, પણ આ હબ
મેં વિડીયોની શરૂઆતમાં જ કીધું મેં કીધું આપણે ઈ હોળી નથી કરવાની, આ હોળી કરવાની છે.
હવે હબમાં કહું છું,
હા,
હોળી બહાર હળગે છે.
નાના ટપુકલાઓને હેલા થાય છે ભાઈ. એ તો વટે માર્ગું છે.
ભાઈ જોયું જાય છે એ ભાઈ ઉંદરડી છેપી નાખી છે.
લે ઉંદેડી છે પી નાખી.
જય ખોડિયારમાં.
એ ખોડિયારમાં અમારા ગામની હોટલ છે ભાઈ. ગામ વિકાસે સીડ્યું છે ને હવે તો.
પાછળ કઈ આવતો નથી ને, વટે માર્ગો આપણને કોઈક લઈને વયો જાય.
નહીં કાંઈ નથી આવતું કાકા, જવા ગયો. ઇન્ડિકેટર મારી ગયો આપણે થાય છે. વાહ ભાઈ વાહ, વાહ જાવજો જાવજો.
અમે ગાડી આવે તો જવા દો.
હા હા, દાબી દો ને.
પાછું તો
જવા ગયો ને કાકા, કોઈ નથી આવતું. બીવે બહુ મારા કાકા પણ વાળવામાં તો વાત ઘડા ઘડી કરી આવે કા
બીવે ને. હે
વાહ તો ઓલા લઈ રાખો આમાં બીવું સારું.
હા, એ તો વાત છે. રસ્તો થોડો ખરાબ છે ભાઈ,
રસ્તો ભાઈ ઓફ રોડિંગ પૂરેપૂરું અમારે.
તો કે આપણે તો આમાં જ ગાડીઓ હાકી છે એટલે આપણે બહુ વાંધો નહીં આવે.
બહુ કરી અહીંયા રાખી દે કા કાકા.
હા, એ બ્લોકમાં લે ભાઈ.
હમ હવે જો વરાજા મળ્યા આવવા હોતે નું અમારે બહુ નજીક ના જવાય એમ કાકા.
આપણે મોટા ગેરિયા.
પ્રદક્ષિણા કરી નાખીએ કાકા, તમે આગળ હાલો, તમને અમે લઈ લઈએ શૂટિંગમાં. એમ હાથ થોડો રાખવાનો હોય કાકા, હું ભલા માણા તમે તે હાવ હાથ રાખીને હાલો.
હા, તો ક્યાં ભાઈ ટ્રેક્ટર બેક્ટર આવી ગયા છે બધા, ટ્રેક્ટર લઈને આટો વાટવાનો પાછો. હા દેવજભાઈ, આ અમારા દેવજભાઈ છે, આવી ગયા તમે?
હા હો.
અમારા ગામનું બધા શું કહેવાય, આ નાક છે આ બધું જો ગામ.
રાહુલ, એ ભાઈ રાહુલ તને કે.
રાહુલભાઈ ડોન આમ હું નથી જોતા ભાઈ, બધા મોટા માણસો હો, જાય આ તારીને એ આ બાબલુભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. શું હાલત બાબલુભાઈ?
બસ અહીંયા જો આ હોળી માતાના દર્શન કરવા આવ્યા છીએ.
ઓ વાંધો નહીં, દર્શન કરી લો. અહીં ટ્રેક્ટરો ને બેક્ટરો ને બધું આવે છે.
જમાવટ છે.
એટલે ટ્રેક્ટરો આવે છે ને હજી વાડીઓ વાળા બાકી છે અમારે બધી પાલટી. હજી પછી જમણવાર ને એવું હાલતું હોય ને કા નિરાચે હોય બધું કામકાજ.
જમણવાર હોય ને મોડું. અમે આજ વહેલા ટાઈમ લઈ લીધો છે.
વહેલા નહીં મોડા છે. આપણે કેટલા વાગી ગયા કહું તમને? 10:42, 11 વાગ્યા. ઓહો, હોળી થોડી તો ઓલાવા આવી. હું કાકા આવો, કાકા જોડાઈ ગયા છે આપણે. યાર શું હાલે છે? મજા? ભાઈ ઋતિકભાઈ આવી ગયા છે. ભાઈ બહુ મોડા પણ 11 વગાડી દીધા. રોય લઈ લઈ આવ ટ્રેક્ટર ને ખેંચી આવે પણ આવ જાય હે, હવે કેવું જ ન પડે. ભાઈ મેહુલભાઈ છે આપણે. જાય એટલે આ ભાઈ બાયા કાકા છે અમારે. હા હા સહી હતી યાર, આવી જાય છે ઘરે હો. અને વિડીયો કરી દઈએ પૂરો યાર. વિડીયો મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જ્યારે વિડીયો જોતા હશો ત્યારે તમે ભાઈ ધૂળેટી મનાવતા હશો, હે મનાવજો જોરદાર યાર, કંઈ ઘટે નહીં એવી કલર બલર ઉડાડીને. અમે તો કેહોડાથી રમવાના છે ભાઈ. કાલે ભૌતિકભાઈને અમારે કરી દીધું બધું રેડી હો, કેહોડાના ડબ્બા પર લીધા છે. ચલો એ કાલ લઈને પ્રમદી આવશે વિડીયો, જે દી આવે તે દી તમે જોઈ લેજો. બાકી મળી આવતીકાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.